નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો.
સોના ચાંદીના ભાવમાં અચાનક મોટો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદીનો ભાવ એમસીએક્સ પર બે લાખ ચોપન હજાર રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો, પરંતુ તે પછી અચાનક એક ઝટકો આવ્યો અને ચાંદીની કિંમત એકવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો સુધી તૂટી ગઈ હતી. એટલે કે એક જ ઝટકામાં ચાંદી એકવીસ હજાર રૂપિયાથી વધુ સસ્તી થઈ ગઈ. એક રીતે સોના ચાંદી બજારમાં એક મોટો ડ્રામા જોવા મળ્યો. ચાંદીના ભાવે દિવસની શરૂઆતમાં ઇતિહાસ રચ્યો અને પછી એક જ કલાકમાં એકવીસ હજાર પાંચસો રૂપિયા સુધી ગગડી ગઈ. રોકાણકારો સમજી શકતા નથી કે આવું શું થયું જેના કારણે ચાંદીનો ભાવ અચાનક ઘટી ગયો. જ્યારે ચાંદી એમસીએક્સ પર માર્ચ વાયદાના ભાવ પ્રતિ કિલો બે લાખ ચોપન હજાર એકસો ચુમ્મોતેરના રેકોર્ડ સ્તરને પાર કરી ગયા, ત્યારે એવું લાગી રહ્યું હતું કે બે હજાર પચીસનું આ છેલ્લું કારોબારી સત્ર ચાંદીના નામે જ રહેશે. પરંતુ બજારમાં પ્રોફિટ બુકિંગ શરૂ થતાં જ ભાવ ઘટીને બે લાખ બત્રીસ હજાર છસો ત્રેસઠ રૂપિયા સુધી પહોંચી ગયા. એટલે કે થોડા જ સમયમાં ચાંદીની કિંમતમાં લગભગ એકવીસ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. નિષ્ણાંતોના જણાવ્યા મુજબ આ ઘટાડો અચાનક નથી, પરંતુ બમ્પર ઉછાળા પછી થતી સામાન્ય પ્રતિક્રિયા છે. ઘણા ટ્રેડરોએ નફો સુરક્ષિત કરવા માટે ચાંદી વેચવાનું શરૂ કર્યું, જેના કારણે બજારમાં ઘટાડાની ગતિ વધુ તેજ બની ગઈ. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધનો અંત નજીક છે તેવા સંકેત મળતા રોકાણકારો માટે સુરક્ષિત ગણાતા સોના ચાંદીના ભાવમાં ઊંચા લેવલે મોટા પાયે નફારૂપી વેચવાલી નીકળતા ભારતીય બુલિયન માર્કેટમાં બંને કિંમતી ધાતુઓના ભાવમાં અસાધારણ ઘટાડો જોવા મળ્યો છે.
બે હજાર પચીસનું વર્ષ હવે તેના અંતિમ તબક્કામાં છે અને તેની અસર સોના અને ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવ પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. બજારમાં તીવ્ર વધઘટ જોવા મળી રહી છે. આ દરમિયાન સ્થાનિક બજારમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં આશરે ત્રણ હજાર પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને આજે સ્થાનિક બુલિયન બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો હતો.
તો ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર છસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચોપન રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચ્યાસી હજાર ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો બત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ બાસઠ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર નવસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર નવસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણત્રીસ હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ નવ્વાણું હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર એકસો એકોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેર હજાર ત્રણસો અડસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો અડસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકતાલીસ હજાર સાતસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ સત્તર હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો અઠ્ઠાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચોસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બત્રીસનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પચીસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે પચીસ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસોનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. પહેલી બાબત છે, ફક્ત સર્ટિફાઈડ સોનું જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને એની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે.
આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.